Audio Jungle.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे।
નેશનલ હાઇવે ઓથોરિટીની મનમાની ન કારણે અનેક ખેડૂતો પરેશાન. કોડીનાર તાલુકાના ડોળાસા બાયપાસના સર્વિસ રોડની ગટર છ ફૂટ ઊંચી બનાવતા ખેડૂતોને ખેતરમાં જવા રસ્તો જ ન રહ્યો. કોડીનાર તાલુકાના ડોળાસા ખાતે બાયપાસનું કામ પૂરું જોશમાં ચાલુ છે, પણ નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા મનમાની રીતે રોડ નિર્માણનું કામ ચાલતું હોય અનેક ખેડૂતો મુસીબતમાં મુકાયા છે.
રસ્તો નહીં રહે તો કે અમે વ્યવસ્થા કરી દે. હું હવે ગટર બની ગઈ છે, હવે મને કઈ રીતના એ વ્યવસ્થા કરશે?
એણે શું કીધું તમને?
ભાઈ મને કે વ્યવસ્થા થઈ જાય, અમે એમાં ત્યાં માટી નાખી દે. હું માટી નાખી દે તો દસ ફૂટમાં કેટલીક માટી નાખશે ને કઈ રીતના મારું દસ ટન ભરેલો ટ્રેક્ટર ઘઉંનું બહાર નીકળે ખેતરમાંથી?
એટલે અત્યારે તમારું શું માગણી છે?
અત્યારે મારી મારા રસ્તાની માગણી છે, ગટર થોડીક નીચી કરી દે આટલામાં પંદર ફૂટમાં, અને હેઠે ઓલા પાઇપ આપી દે અને એને માથે આ ગટરના પાછા ઢાંકણા મૂકી દે. મને મારા પોતે રસ્તો એટલો નીચો બનાવી દે તો જ હું સર્વિસ રોડ ઉપર આવી શકું. બાકી મારે ખેતરમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો નથી.
અચ્છા, અહીં તમારી જમીન કેટલી?
અહીં બે વીઘા,
ને આ લોકો?
એમાં હાઈવેમાંય મારી પણ ઝીરો પોઈન્ટ બોતેર પોણો ગોઠો જમીન મારી કપાણી છે, એના મને પૈસા મળી ગયા છે, મને એ કોઈ પ્રોબ્લેમ નથી.
હા.
પણ મારે ખેતરમાંથી મારે બારું કે ખેતરમાં બળદગાડું લઈ જાઉં કે ટ્રેક્ટર લઈ જાઉં તો મારે આટલી ગટર ઊંચીથી મારે ટ્રેક્ટર કઈ રીતના લઈ જાઉં?
અચ્છા, આ લોકો નામ કરજા છે કે?
મેં ઘણી વખત અરજી કરી છે એ લોકોને, એને રૂબરૂ બોલાવ્યું છે તો કે હવે ગટરમાં કોઈ ફેરફાર નહીં થાય, તમા અમે તમને માટી નાખીને તમારો રસ્તો ઊંચો કરી દે. હું ઊંચો કરો તો મારો દસ ટનનું ટ્રેક્ટર કઈ રીતના અંદર બહાર નીકળે?
અચ્છા.
અંદર જઈ શકે, બહાર ન નીકળી શકે.
હમ, ભલે ભલે.